ઓ મેનાળી, ઓ મેનાળી, જયો જયો મેનાળી મેનાળી.
શું કર હાકુ તો મેં કર્યું હજી કર.
ઓ ઓ ઓ ઓ અલ્યા, હું કીધું તું વીસ દાડામાં હંગુ નહીં થાય તો હું તને એ બીજી પિસ્તાલીસ દાડાની બાધા આલ્યો.
હવે નક્કી થઈ જાય.
હા, નક્કી નક્કી, પિસ્તાલીસ દાડા બધા થઈને પાંચ હજાર થયા.
હું આખો દાડો ના આલું.
ચાલ ચાલ ના, આલ્યા આખો દાડો આ એક કરી છે તે.
અરે મારો નેનો ભાઈ થી આવું કરે છે વિવાહ માલે ભાઈ.
એ હારું, પણ મંદિર કરાવવું પડશે.
મારા વિવાહ મને દે ભાઈ.
તારી.
હા, મોલ દે. જાઓ હવે, જાઓ.
એ હારું, જા.
હમણે મારું ઊઠ્યો તો એટલે કહું.
એ હારું.
કલ તો ધૂળેટી હે, કલ તો રંગાની તોતન એટલા રંગ રંગ કરે છે, ગારા મુકીરવાસી મજા આવી જાય. રંગ લકે ખેલ દે, ગુલાલ લકે ખેલ દે, બોલો તારો ઓઈ ઓઈ ઓઈ. રંગ લકે ખેલ, લાલ લકે ખેલ દે, રંગ લકે ખેલ દે, ગુલાલ લકે એ બોલો તારો હઈ રબા હઈ રબા હઈ. મજા. રંગ લકે ખેલ દે, ગુલાલ લકે ખેલ દે, બોલો તારો તારો હઈ રબા હઈ રબા હઈ રંગ લકે ખેલ દે, ગુલાલ લકે ખેલ દે, રંગ લકે ખેલ, રંગ લકે ખેલ દે, બોલો તારો તારો હઈ રબા હઈ રબા રબા હઈ રબા હઈ.
Huh?
એ બધું તો પછી કરું. આ પચીસ દાડા થઈ ગયા પણ આ છોકરા હગું જ ના આવ્યું. હા, એ હવે તો હગું ચમ નહીં? બરો ફટાફટ ભુવા પાન જવું. હેડો ભાઈ, વાળું ભાઈ, ફટાફટ ભુવા પાન જવું. આ મોચે ફૂક નાખું. ફટફટ જાઉં.
હા, ઉખડી અને મરચા પેલી ગાર ગાર વાળો છે.
Bruh.
હા, છો છે મારો બેટો.
ગાર ગારનો છે કેટલો ભાવ છે? હાલ તો માર માર તો બે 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 માં મકાથી પૈસા. વેલા વેલા કોણ ફોન કરે છે? बच्चा तो अभी कच्चा है और थोड़ा लुच्चा और तेरे मगज में इतना बड़ा लुच्चा है। શું શું થાય હે ડેવો કે માથું દુખે છે? કર દઉં હું. સારું, સેમસંગના નંબરમાં બે બે હજાર નાખી દે. એ સારું, ઊભો રે. હા, આમ સાહવન માથું મટી જાય, આમ સાહવન માથું મટી જાય. હવે તો તન મટી જાય બે જ મિનિટમાં. બે દાડાથી? અલ્યા બે દાડાથી તો હું આરો ગા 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 ગાર સોંપતો હતો. એ હા, આયા થોડો ઢાળિયો ખોરવાનો છે. ના ના, તાર નહીં ખોરવો, એ તો હોય કોક વાટે જાતો છે ને તો હું ખોરાઈ દઉં. એ હારું, પણ બે હજાર નાખવાનું ભૂલતો ના. એ હારું. હાય, હવે કોઈ જાતું હોય તો હારું, કોઈ જાતું નહીં યાર. પેલો rango જાય છે. એ રંગા, ઓય, શું છે? એ ઓય કી આયો. એટલે સોનમુનું આવતી નહીં યાર. ए बच्चा तो भी कच्चा है और थोड़ा लुच्चा और तेरे मगज में इतना बड़ा लुच्चा है।
આવું કેવા આડે તો બોલ. અલા, શું ઓરા આ ગાધી રાઓ?
અલ્યા તાર તાર દાડો આજ ખરાબ છે.
હા,
હવે તાર તાર આજ એક્સિડન્ટ થવાનું છે.
તમે ખાવાનું ના દેતા.
એ હારું નહીં થવા દઉં, પણ તારે તારે તાર મારે એક કામ કરવું પડશે.
શું કોક અરે તો આલે મસ્ત કરી દે તો બધો.
તો આ પાવડો પડ્યો અને પેલો ઢાળિયા ઢાળિયો ખોર ખોરવા માંડ્યો.
હારું, પણ હું બધું કોણ કદું પણ મને બતા દેજો.
એ હારું, ઊભો રે.
શું?
ઓ ઓ ઓ ઓ ઓ ઓ એક્સિડન્ટ થવાનું મટી જાય. ગાડો ઉપર શું તાચી રહ્યું? હારું મસ્ત ખોડે પેલું એટલે પેલું આગળ કર્યું હવે. ઓને કોમે વળગા દીધો.
તોતડા
हाँ ए बच्चा, तू अभी कच्चा है और तो लुच्चा और तेरे मगज में इतना ना ना इतना बड़ा लुच्चा है।
હે તું ચાનુ કી માં છોકરા હગુ તમ ના ચુકે
ए પિસ્તાલીસ દાડા થયા
ના આ તો પચીસ દાડા છે આહી
તો શું કરવા આ આ આ આયો? હું હું તો પિસ્તાલીસ દાડાની બાધા તો આલી હતી.
ઉવે હાજુ. હા હક જ નાખશો ને
હવે
કેટલા દાડા?
એટલે પિસ્તાલીસ દાડા.
એ હારું હારું. અંકલ તો ધૂળેટી હે.
હવે અલા ધૂળેટી ને હોળી.
એ હોળી મજા આવી જાય. રંગ લેકે ખેલ દે ગુલાલ લેકે ખેલ, રંગ લેકે ખેલ દે ગુલાલ લેકે ખેલ બોલ તરો રો તરો રો રો હેર હેર બહી હેર બહી બહી રંગ લેકે ખેલ દે ગુલાલ લેકે ખેલ, રંગ લેકે ખેલ દે ગુલાલ.
અલ્યા આ આ બહુ ડાન્સ કરે, મારો કોઈક બીજી બાધા આલવી પડશે. એ ચમના, તા તારે એ એક મસ્ત બાધા આલું.
હા રંગ લેકે ખેલ રંગ લેકે ખેલ. શું?
જોઈ, તાર કાલ હોળી ન નહીં રમવાની.
હા ચમ
હવે એમ તાર પણ તાર હોળી કા કાલ નહીં રમવાની.
પચમ ચમ ના રમું, માં જબ્બર રમું છે. રંગ લેકે ખેલ દે, રંગ લેકે ખેલ દે.
ઓલા તારા નવી ધારતી એ હોળી તું રમશે તો તાર છોકરા હંગુ નહીં થાય અને ઓઢો મરશે.
હા પણ થોડી રમું તો
ઓવે લા થોડી નહીં, આટલી નહીં,
ના માં જબ્બર રમું છે.
લા આટલી નહીં કહું છું.
ના માં જબ્બર રમું છે.
જાન તાર રમ પણ તારા તાર છોકરો વાંઢો મરશે.
હા એ ભગવાન, હું હવે નહીં રમી કુ.
ઓવે
રંગ લેકે ખેલ દે ગુલાલ લેકે ખેલ દે, શું કરું?
એ સો સોનું મોનું બગન થાન ઉપાડવાન કરે.
ના માં રમવી છે જબ્બર
અલ્યા
રમવી છે.
હા તો ર રમ એ તો તો ના પાડીએ પણ તાર છોકરા હગુય નહીં થાય.
આ કલરથી ના રમું ને ગારાથી રમું તો?
ગારે આટલું ગારું ઓવે
હા આ આટલી રમ્યું તો હોળી
તો એમ તો હ હ હ પૂછું નહીં થાય.
કેમ?
એમ
મજા બર મીઠી.
એ હવે ઉપર હવે.
પણ હવે ઉડી નહીં રમું, પણ મારા છોકરા હાગું થઈ જવું પૂછ્યું છે.
એ હારું.
હો ની થાય તો તાર હું તને એટલો હાલો ટ્રાય એટલો હાલો ટ્રાય અને થાપો મેલે એ નાખું.
એ હા. એ હારું.
આઈ ગયું છે. ડબલ રમું રંગ લગે ખેલ દે ગુલાલ લગે ખેલ રંગ લગે ખેલ દે ગુલાલ.
હવે જા જા કે હવે સોનું માનું.
હારું હારું હવે કોઈ.
એ હા. શું નાચતું તું પણ હું ચેવી એ હોળી ના રમવા દીધી. પણ એ આટલી રમશે ને તો હું તો કહ્યો કે એટલે તાર છોકરાને હગું નહીં થયું. ઓલા ખોરી દે કે કેટલી વાર હવે આ ખોરી દે, ઉભા રહી જે, જોવા દેજે. મસ્ત ને? મસ્ત મસ્ત. ઓમો વાળવાનું છે. ઓમો ઓય ઓમો તો હવે બસ આયો અમને હોદના. અલ્યા તું એ તે ખાલી દોમું દોમી દોમું કરીને જતો રે. જો આટલેથી આમ કરીને આર્યું બંધ અને ઓ ઓ ઓ ઓ ઓય વાળી કર. હમણે પોણી આવશે ને તાણી વાળી દે. અલ્યા તું એ ઓ થઈ ગયું સારું. થઈ ગયું, થઈ ગયું.